નમસ્કાર દોસ્તો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. બધાને ભગવાન સ્વસ્થ રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો, હરસ અને મસાની સમસ્યાનો એક સરસ મજાનો દેશી પ્રયોગ છે, અંજીરનો પ્રયોગ છે. અંજીર જે છે, આપણે ઘણા બધા વિડીયો છે અંજીરના બનાવેલા છે. અંજીર જે છે, અંજીર આ ઘણી બધી બીમારીઓમાં એક અક્ષીર દેશી ઔષધિ તરીકે સાબિત થયેલી જડીબુટ્ટી કહેવાય મિત્રો. અંજીર છે, અંજીરને લીધે હરસમસા અને ખાસ કરીને જે હરસમસામાં ચીરા પડી ગયા હોય અથવા હરસમસા છે એમાંથી લોહી નીકળતું હોય, વારંવાર લોહી અથવા જેને કહેવાય કે દૂઝતા હરસ હોય, તો આ હરસની સમસ્યામાં ખૂબ જ સારું જબરજસ્ત રિઝલ્ટ મળે એવો અંજીરનો એક પ્રયોગ છે. અંજીર છે ને, અંજીરની અંદર આમ તો ઘણા બધા પોષક તત્વો અને મિનરલ્સ અને વિટામિન્સ છે, એનો ખજાનો છે અંજીર. એની અંદર ફાઇબર છે, મેગ્નેશિયમ છે, પોટેશિયમ, પ્રોટીન, આયર્ન, ઘણા બધા પોષક તત્વો તો છે જ, પણ એની અંદર રહેલું એક જબરજસ્ત પોષક તત્વ જેને કારણે અંજીર છે હરસમસામાં ખૂબ સારું પરિણામ આપે. અને પોષક તત્વ એટલે ફાઇબર. અંજીરમાં ફાઇબર હોવાને લીધે એક તો અંજીર છે એ તમારું પેટ પહેલાં તો બરાબરનું સાફ કરી નાખશે. તમે 2-4 દિવસ આ પ્રયોગ અપનાવશો ને, આજે જે પ્રયોગ બતાવું છું, એક તો પેટ બરાબર સાફ થશે અને પેટ જ્યારે બરાબરનું સાફ થાય ને ત્યારે શરીરમાં રહેલી કોઈ પણ સમસ્યા હોય, કોઈ પણ બીમારી હોય, 50% બીમારી છે એમનામ દૂર થઈ જતી હોય છે. એટલે હરસ અને મસાની જે સમસ્યા છે અને એમાં પણ ખાસ કરીને લોહી નીકળતા હરસમસા હોય અથવા પીડાદાયક કષ્ટદાયક હરસમસા હોય ને, ત્યારે અંજીરનો જે પ્રયોગ છે કઈ રીતે કરવાનો, તો કે 2 અથવા 3 છે, મોટા અંજીર હોય તો 2 લેવાના, નહીંતર 3 અંજીર. 3 અંજીરને એક ગ્લાસ પાણી લઈ એની અંદર નાખીને પલાળીને રાખી દેવાના રાત્રે સૂતી વખતે. સવાર અને સાંજ 2 ટાઈમ કરવાનો પ્રયોગ છે હરસમસામાં ખાસ. રાત્રે પલાળીને રાખી દીધા, સવારે ઉઠી અને આ અંજીર છે ને એને એકદમ પકડી અને એકદમ ઝીણું ઝીણું ચાવી અને એકદમ ધીમે ધીમે ચાવીને ખાઈ જવાના છે. પાણીમાં પલળ્યા હશે આખી રાત એટલે એકદમ પોચા અને નરમ થઈ ગયા હશે. પાણી છે એ પીવાની જરૂર નથી, પણ એની અંદર રહેલા જે પલળેલા અંજીર છે ને, જે પલાળેલા અંજીર, આને એકદમ ધીમે ધીમે ચાવી અને ખાઈ જવાના છે, બીજું કાંઈ કરવાનું નથી. સવારે ઉઠીને પહેલું કામ આ કરવાનું. ત્યાર પછી સવારે નાસ્તો કર્યા પછી સવારે પણ 3 અંજીર છે એ પલાળી દેવાના પાણીમાં. આ અંજીરનું રાત્રે સેવન કરવાનું, રાત્રે સૂતી વખતે, સૂતા પહેલાં, સૂવાના અડધા પોણો કલાક પહેલાં અને જમવાના અડધો પોણો કલાક પછી. આ અંજીર છે ને, અંજીરનું ખાલી માત્ર ને માત્ર આ અંજીરના સેવનથી પણ હરસ અને મસાની સમસ્યા છે આમાં જોરદાર રિઝલ્ટ મળશે. પીડાદાયક હરસમસા હોય, લોહી નીકળતા હરસમસા હોય તો આમાં ખૂબ સારું પરિણામ મળશે. હરસમસા છે ને એ કબજિયાતને કારણે થતી સમસ્યા છે. આના મૂળભૂત છે ને લાંબા સમયની કબજિયાત છે શરીરમાં રહે તો આ સમસ્યામાંથી હરસમસા ચોક્કસ થઈ શકે છે, આયુર્વેદ એવું કહે છે. અને અંજીરનો આ જે પ્રયોગ છે આ પહેલાં તો કબજિયાતને કાબૂમાં કરી લેશે, એટલે કહેવાનો મતલબ એ કે પહેલાં તો આંતરડા છે એ ચોખ્ખા ચટ જેવા કરી નાખશે, કબજિયાત છે એ એકદમ દૂર થઈ જશે અને જેને કારણે જે હરસ અને મસાની જે પીડા છે એ પીડામાંથી તો એકદમ મુક્તિ મળી જશે અને જે લોહી નીકળતા હરસ હોય આની અંદર તમને જબરજસ્ત અને જોરદાર રિઝલ્ટ મળી જશે. આ પ્રયોગની સાથે મિત્રો પરેજી એ રાખવાની છે કે મેંદાવાળી વસ્તુ બિલકુલ નથી ખાવાની, ઘઉંની રોટલી પણ બને ત્યાં સુધી ઓછી ખાવાની છે. તીખો, તળેલો અને ગરમ મસાલાવાળો ખોરાક છે ભૂલે ચૂકે પણ ન ખાવો. બહારનું ફાસ્ટ ફૂડ, જંક ફૂડ એ છે એ ભૂલે ચૂકે પણ ન ખાવું અને એકદમ સાદો અને એકદમ હળવો ખોરાક એટલે કે પચી જાય એવો ખોરાક લેવાની સાથે આ પ્રયોગ કરવામાં આવે તો હરસમસાની સમસ્યા ખૂબ જ આસાનીથી મિત્રો કાબૂમાં આવી જશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.